અમદાવાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર હાલ એક ટ્રેનની કામગીરી ચાલી રહી છે. એ ટ્રેનની કામગીરી માટે ટ્રેન લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે અને એ દરમિયાન એક મોટો હોબાળો થયો છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે આ ટ્રેન લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે અને એની અંદર જ એક હાઈ વોલ્ટેજ લાઇન પણ નાખવાની છે અને આ કામ માટે મજૂરોને ક્યાંક ને ક્યાંક લગાવવામાં આવ્યા હતા, કામ કરવા માટે કહેવામાં આવ્યું, પરંતુ હવે એ મજૂરોના બે મજૂરોનું એમાંથી મૃત્યુ થયું છે અને આ વાતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. વાત એવી છે કે એ લોકોને કોઈ પણ સેફટી વગર કામ કરવા માટે નીચે ઉતારવામાં આવ્યા હતા અને લાઇન નાખવા માટે કહેવામાં આવ્યું હતું એવી વાત કરવામાં આવી રહી છે. આ તમામ બાબતને લઈ અને આ મજૂરોનું મૃત્યુ થતાં આમ આદમી પાર્ટીના નેતા niranjan vasava સ્થળ પર પહોંચ્યા હતા અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાને લઈ અને તેમના દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
फैक्ट्री पे आता हूँ तो बट आ जाना मुश्किल है।
कल से आपके अंडर में, अरे
वही मैं बोल रहा हूँ कि आज ऐसे मतलब यही लोग करवा लेते हैं,
यही लोग कैसे होंगे? दो दो लोग मर गए हैं। हाँ, आपको थोड़ा सीरियस लेना पड़ेगा इसमें और आपको तुरंत यहाँ पे आना पड़ेगा।
हम्म, हम्म।
हाँ,
पब्लिक भी रुकी हुई है, इनका अंतिम संस्कार करना है, पुलिस यहाँ खड़ी है कल से।
नहीं तो ये दोनों डेड बॉडी लेके हम वो जो स्टैचू ऑफ यूनिटी है, ऐसा
संस्कार तो करा दीजिए ना।
नहीं नहीं,
नहीं, ये दोनों डेड बॉडी लेके जो स्टैचू ऑफ यूनिटी है, जो देश के वड़ा प्रधान का ड्रीम प्रोजेक्ट है, वहाँ पे लेके जाते हैं हम। पीएम बीएम नहीं करवाएंगे हम। जो देश के वड़ा प्रधान का जो ड्रीम प्रोजेक्ट है ना, यहाँ पे ये दोनों डेड बॉडी वहाँ पे लेके जा रहे हैं हम फिर।
तो ले जाने से क्या होगा?
ऐसा नहीं तो आप सीरियस नहीं लोगे तो कल 12-1 बजे की ये घटना है और आप बता रहे हो मैं फैमिली के साथ हूँ।
एक कल।
ये गोल गोल बातें हमें यहाँ पे आपकी सुननी नहीं है, आप यहाँ पे आ जाइए।
ठीक।
हाँ, નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં જે રેલવે લાઇન એકતાનગરથી બરોડાથી લઈ અને સમગ્ર અલગ અલગ દેશના વિસ્તારોમાં જાય છે, તિલકવાડામાં એક દુઃખદ ઘટના બની છે. ગઈકાલે જે રેલવે સ્ટેશન તિલકવાડામાં બન્યું છે ત્યાં ગાડી બે દાહોદ જિલ્લાના જે શ્રમિકો કામ કરી રહ્યા હતા ગરબાડા તાલુકાના, એ લોકોની ઉંમર 25થી 30 વર્ષની હતી અને એ લોકો મૃત્યુ પામ્યા છે. પરિવારજન અત્યારે શોકમાં છે અને જે એજન્સી છે એ એજન્સીઓને અહીંયા જે સ્થાનિક આગેવાનો છે અને ગરબાડા તાલુકાના સરપંચશ્રીઓ આવેલા છે, એમનું પોતાનું પરિવાર આવેલું છે, પણ તેમ છતાં પણ અહીંયા ગાડી એજન્સીના જે પ્રતિનિધિ જે હોવા જોઈએ એ અત્યાર સુધી આવ્યા નથી. અને અહીંયા ગાડી જે એમનું જે છોકરાઓ મૃત્યુ પામ્યા છે એમની ઉંમર 25થી 30 વર્ષની છે. એમાં એક મહિલા ગર્ભવતી છે અને એમનું 1 વર્ષનું બાળક પણ છે અને બીજી જે મહિલા છે એ મહિલાને હજુ 1થી 2 મહિનાનું નાનું બાળક છે. આ 25થી 30 ઉંમરના જે યુવાઓ મર્યા છે એ ખૂબ જ દુઃખદ બાબત છે. જો આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળે, જો પ્રશાસન આની પર પૂરતું ધ્યાન નહીં આપે, આ ગઈકાલે 12-1 વાગ્યાની ઘટના છે, હજુ સુધી વહીવટી તંત્ર દ્વારા અને એજન્સીઓ દ્વારા અહીંયા ગાડી આ લોકોને કોઈ પણ આશ્વાસન અને કોઈ પણ એમને ન્યાય મળે એ રીતની કોઈ પણ વાત કરી નથી. જો એમને ન્યાય નહીં મળે તો જે દેશના વડાપ્રધાનનું જે ડ્રીમ પ્રોજેક્ટ છે એકતાનગર, આ બંને ડેડ બોડીને અમે ત્યાં ગાડી લઈ જઈશું અને ત્યાં ગાડી જઈ અને જે પણ કોઈ યાત્રીઓ, ટુરિસ્ટો આખા દેશના વડાપ્રધાનના જે અહીંયા ગાડી ફરવા આવે છે તો તે ત્યાં સ્થળ પર જઈ અમે આ બંને ડેડ બોડીને અમે ત્યાં ગાડી ન્યાય અપાવશું. પોલીસ તંત્ર દ્વારા અમને વારંવાર કહેવામાં આવે છે, આ પરિવારોને ધાક ધમકીઓ આપવામાં આવે છે કે વહેલી તકે પીએમ કરી દો. અરે પણ જ્યાં સુધી આ લોકોને ન્યાય મળે નહીં, આ લોકોને યોગ્ય વળતર મળે નહીં. આજે બે બે યુવાનો મરી ગયા છે, એમની ઉંમર ફક્ત 25-30 વર્ષની છે અને સાથે સાથે 1 મહિનાનું અને 1 વર્ષનું બાળક છોડીને ગયા છે, તો એમનું ભરણ પોષણ કોણ કરશે? એ લોકો એ બાળકોને મોટા કોણ કરશે? આ લોકો રોજે લાવીને રોજે ખાવાવાળા, મહેનત મજૂરી કરવાવાળા દાહોદના ગરબાડા તાલુકાના રહેવાસીઓ છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. તંત્ર પણ આમાં ધ્યાન આપે. જો એમાં ધ્યાન નહીં આપવામાં આવે, એમને યોગ્ય વળતર આપવામાં નહીં આવે તો અમે આ બંને ડેડ બોડીને ભલે 1 દિવસ લાગશે, 2 દિવસ લાગશે, 5 દિવસ લાગશે, અમે આ બંને ડેડ બોડીને લઈ અને દેશના વડાપ્રધાનનું જે ડ્રીમ પ્રોજેક્ટ છે અને દેશના વડાપ્રધાનની જે આ એકતાનગરની જે આ ટ્રેન જે અહીંથી દોડી રહી છે એનું કામ ચાલી રહ્યું હતું, ત્યાં વાયરિંગ જે હાઈ વોલ્ટેજ જે લાઇન છે એ લાઇનનું વગર સેફટી આપ્યા વગર અને એ લાઇન બંધ કર્યા વગર આ શ્રમિકોને કામ કરાવવામાં આવ્યું હતું અને એ લોકોનું ગઈકાલે મૃત્યુ પામ્યું છે. એ લોકોને યોગ્ય ન્યાય આપે એવી વહીવટી તંત્ર અને પ્રશાસનને અમારી લાગણી અને માંગણી છે. જો ન્યાય નહીં મળે તો અમે આવનારા દિવસોમાં અને આજે જ આ ડેડ બોડીને અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર લઈ જઈશું. Niranjanbhai Vasava.
અહીંયા niranjan vasava દ્વારા એવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે કોન્ટ્રાક્ટર દ્વારા અને કંપની દ્વારા કોઈ પણ સેફટી વગર આ મજૂરોને કામ કરવા માટે કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે કોન્ટ્રાક્ટર અને તેમના જે અધિકારીઓ છે એમની સાથે કોન્ટેક્ટ કરવાનો પણ એમણે પ્રયાસ કર્યો. એમને ફોન કરતા એવો જવાબ મળ્યો કે તેઓ હાલ બહાર છે અને આ લોકોને લઈ અને કોઈ પણ જવાબ નથી આપવામાં આવ્યો. હાલ આ તમામ બાબતને લઈ અને જે લોકોના મૃત્યુ થયા છે એમના મૃતદેહને હાલ રાખવામાં આવ્યા છે, પોસ્ટમોર્ટમ પણ કરવા દેવામાં નથી આવ્યું અને કહેવામાં આવ્યું છે કે કંપનીના લોકો આવશે ત્યારબાદ આ તમામ બાબતને લઈ અને વાત થશે અને ત્યારબાદ આ તમામ બાબતને લઈ અને આ લોકોના મૃતદેહને પીએમ માટે કહેવામાં આવશે. આ સમગ્ર બાબતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.